વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીની સપાટી વધતા વડોદરા શહેરમાં પૂરનો સંકટ સર્જાયું હતું, ત્યારે આજે નવીન કલેક્ટર કચેરી ખાતે સમસ્ત સેવાસી અંકોડિયા ગામજનો દ્વારા આર એસ પ્રજાપતિ સાહેબને તળાવ બચાવ અને પાણી બચાવ અંગે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
કાસ પૂરવા માટે અમે બે હજાર તેરમાં પ્રથમ અરજી કરેલી અને એની આજ દિન લગી કોઈ કાર્યવાહી સાહેબ થઈ નથી. અને ઉપરથી જે કાંસ હતા એની પર પૂરી દેવામાં આવ્યા. જે મોટા મોટા ટોપના બિલ્ડરો છે, આજે જો બોલશે તો અમને આ બધાને તકલીફમાં અમે પડી જઈશું.
જોયું હશે, ડિઝાસ્ટરમાં ફોન કરીને પૂછી લો છો કે કબીર ફાર્મવાળો જે રસ્તો ખરો ને, ત્યાં આટલું આટલું પાણી હતું રોડ પર. એ પાણી સીધું સેવાસી તલાવમાં આવે.
કાર્યવાહી થયેલ નથી સાહેબ. સાહેબ, આવી રીતના જો બધા તળાવો પૂરાઈ જશે તો શું થશે? બીજું સાહેબ, મેં અત્યારે તાત્કાલિક અત્યારે તત્કાલમાં બે મિનિટ
આ વડોદરામાં થયું એવું થશે.
ખાનપુર
ખાનપુર વિસ્તારમાં છે, જે વરસાદી કાંસો છે એની પર દબાણ થયેલા છે, જેને જે ટીપી પાડ્યા પછી જે લોકોને એફપી આપ્યા છે એ એફપી તલાવમાં કાંસમાં આપેલા છે. જે બાબતે આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે આ પ્રશ્ન દૂર થવા જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આજે પૂર આવ્યું એવું પૂર પશ્ચિમ વિસ્તારમાં ના આવે, એ માટે અમે આજે રજૂઆત કરી છે.
લાગે છે કે પેલા ગામડામાં જે હતું, સિટીમાં ના હોત તો સારું હતું.
સારું હતું, પણ આ વહીવટમાં તો કોનું ચાલે? એના તાનાશાહી સરકારમાં કોણ કોણ નિર્ણય લે? આવા કડક નિર્ણય કોણ લઈ શકે? કોઈ ના લઈ શકે. જેથી રજૂઆત કરવા આવ્યા છે. જો આગળ આનો નિરાકરણ નહીં લાવે તો પછી અમે આગળ એનું એક આંદોલન જેવું અમે પ્રયત્ન કરીશું. દર્પણ પટેલ, માજી સરપંચ, ભાયલી.
ભાઈ, અમે સેવાસી ગામથી, ખાનપુર ગામથી, અંકોડિયા ગામથી અને ભાયલી ગામથી બધા ગ્રામજનો આવ્યા છે. પરંતુ તમને એવું ના લાગે મીડિયાવાળાને કે આટલી જ પબ્લિક કેમ છે? એક હજાર પબ્લિક સેવાસી બસ સ્ટેન્ડ પર હતી, પણ અમે રોડ પર જે આમ આમ આદમીને કોઈ તકલીફ ના પડે એટલા માટે અમે આજે અહીંયા આટલા જ વ્યક્તિઓ આવ્યા છે. બીજું, આજે આજે અમે આવ્યા છે સેવાસી ગામથી. જલ તળાવ બચાવો, પાણીના કાસ બચાવો, પ્રકૃતિને બચાવો.
સેવાસી, ભાયલી, ખાનપુર, અંકોડિયા.
પ્રકૃતિ બચાવીશું તો પ્રકૃતિ આપણાને બચાવશે. એટલે સાહેબ, અમે આજે અહીંયા એવું કહેવા આવ્યા છે કે બ્લોક નંબર છસો ઓગણચાલીસ સેવાસી મોટું તળાવ તરીકે જણાય છે. એ બાવન વીઘાનું છે, એટલે ચૌદથી પંદર હજાર સ્ક્વેર ફૂટની જગ્યા છે. એ એ તળાવ ફૂલ થઈ અને આગળ ભાયલી, બીલ, ચાપડ, ચાણસદ થઈ અને દરિયાની અંદર વિશ્વામિત્રી થકી દરિયાની અંદર જતું રહેશે. અત્યારે સેવાસી હનુમાનજી મંદિરથી જે કાંસ આવેલો છે એ કાંસ ઉપર ટાઉન પ્લાનિંગે ટાઉન પ્લાનરોએ ઉપર કાંસ ઉપર અંશત અંશત થોડા થોડા એવા પ્લોટ ફાળવી દીધેલા અને મોટા ભાગના લોકોએ તો બાંધી બી દીધું છે. જિંદગીમાં પહેલી વાર એવો ચાન્સ આવ્યો, ચાન્સ ના કહેવાય પણ આ ચાન્સ આવ્યો કે આખું જે પાણી તળાવ બાવન વીઘાનું ભરાઈ, ચૌદ લાખ ફૂટ જગ્યાના ઊંડાઈ કેટલી હશે બધી બહુ જ. અને સાહેબ, એ જે આગળ જતું હતું પાણી એ આજે પહેલી વાર પાછું પડ્યું, જિંદગીમાં પહેલી વાર, અને અમારા ગામની અંદર પાણી આવ્યું. એટલે અમારી આજે કલેક્ટર સાહેબને આજે નમ્ર વિનંતી કરવા આવ્યા છે,
અમારા ગામની અંદર પાણી આવ્યું. અમારા અમારા ગામની અંદર જે અમારા ગામની અંદર જે પાણી.
હા, બોલો બોલો, પેલા બોલો, પછી લઈએ છે.
કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કરી છે કે આ અમારા ત્રણ મુદ્દા છે. પ્રકૃતિ, બીજો આ ત્રીજો મુદ્દો પ્રકૃતિ બચાવો. પ્રકૃતિ બચાવીશું તો પ્રકૃતિ આપણને બચાવશે. એટલે સાહેબ, આ સાહેબને આજે વિનંતી કરી છે અને સાહેબ અમને ચોક્કસ એ છે ખ્યાલ છે કે સાહેબ અમારું સાંભળશે. Thank you very much. Bharat માતા કી. જિજ્ઞેશ પટેલ, સેવાસી.